જય માતાજી મિત્રો, હું છું વાઘેલા અરુણસિંહને. આપણે ઘણા ટાઈમ પછી આજે બ્લોગ શૂટ કરીએ છીએ. તો આજે આપણે જઈ રહ્યા છીએ શેભર ગોગાના દર્શન કરવા માટે. હું પહેલી વાર જઈ રહ્યું શેભર ગોગાના દર્શન કરવા માટે. તો નહીં ધોઈને બાઇક બાઇક તૈયાર કરી લીધું છે. હું ને મારો મિત્ર બંને જણા જઈએ છીએ. ઘણા બધા લોકો શેભર ગોગાના દર્શન કરવા ગયા છે, પણ જે લોકોએ શેભર ગોગાના દર્શન નહીં કર્યા તો આપણે આજે અમને લોકેશન પણ બતાવીશું અને દર્શન પણ કરાવીશું વિડીયોમાં. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે નીકળીએ, બરાબર.
તો આપણે બાઇક લઈને નીકળી ચૂક્યા હતા. તેત્રીસ કિલોમીટર સુધી જવાનું હતું, વધારે નહોતું. તો રસ્તામાં પેટ્રોલ પેટ્રોલ પુરાઈ લીધું આપણે ને નીકળી ગયા પાછા.
હેડે ને આપણા મિત્રને લાગી જતી ભૂખ, નાસ્તો કરવા બેસી જાય. જુઓ હીરા કર્ણાવતીમાં.
ત્યાંથી અમે લોકો નીકળી ગયા હતા અને આ છે અમારું સિદ્ધપુર. કુંવારિકા નદીના કાંઠે, સરસ્વતી નદીના કાંઠે વસેલું છે અમારું સિદ્ધપુર. લોકો દૂર દૂરથી અહીંયા આવે છે, એટલે સિદ્ધપુરને મોક્ષધામ પણ કહેવામાં આવે છે. તો ત્યાંથી અમે ઓલમોસ્ટ પહોંચી ગયા હતા, એન્ટર થઈ ચૂક્યા હતા શેભર ગોગાના ધામમાં. તમે જોઈ શકો છો ગબ્બર તમને દેખાઈ રહ્યા છે, બરાબર. પોણા કલાક કલાકનો સફર કરીને આપણે પહોંચી ગયા હતા શેભર ધામ. તો ત્યાંથી તો પહેલાં જઈને આપણે શ્રીફળ લઈ લીધું હતું. શ્રીફળ તો કરવાનું હતું ભાઈ મારે, એટલે દર્શન કરવા બી જવાનું હતું. તો શ્રીફળ લઈને અમે પહોંચી ગયા મંદિરમાં. તો જે લોકોએ દર્શન ના કર્યા શેભર ગોગ મંદિરના, ગોગ મહારાજના, તો જોઈ લો આજે તો તમને ખબર પડે કે શેભર ગોગાના ધામમાં આ રીતનું મંદિર છે અને લોકો દૂર દૂરથી એ દર્શન કરવા માટે આવે છે. તો આજે આપણે પણ પહોંચી ગયા હતા. જે લોકોએ દર્શન ના કર્યા હોય તો દર્શન કરી લેજો. દર્શન કરીને પ્રસાદ માટે ભોજનની વ્યવસ્થા કરી લીધી પાછળના ભાગમાં. તો અમે લોકો ત્યાં પહોંચી ગયા. તો ત્યાં ભાઈ બધું પોતાની રીતે જાતે ધોઈને લઈ જવાનું છે, એમ કે થાળીઓ જાતે ધોઈને લઈ જવાની હોય છે. તો મેં થાળીઓ ધોઈ દીધી, જુઓ તમે, મારા અને મારા મિત્રની. તો ત્યાંથી અમે લાઇનમાં લાગ્યા અને પછી જમવાનું અને જમવાનું લઈને અમે લોકો જમવા બેસી ગયા હતા. ઘણા બધા લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા આવે છે. જમવામાં સારું એવું જમવાનું હોય છે પ્રસાદ, જેમાં દાળ ભાત, ચણાનું શાક, પૂરી અને મોહનથાળ હતો. તો જમીને ફરીથી મારા મિત્રને આપી ભાઈ મેં પ્લેટો ધોવા માટે, તો તમે જોઈ શકો.
દર્શન વર્શન કરી લીધા, પ્રસાદ પણ લઈ લીધો. પાછળ એક ગબ્બર ચડવાનો ઉપર જતા એ તમને બતાવું છું. બાવળિયા દેખાય નહીં બરાબર. પેલા ટોચ ઉપર જવાનું જો બતાવું પર હો.
દેખાય ત્યાં જવાનું, ફેટ પડી રહેવું લાગે.
હા હા, આ રહ્યું રહ્યું. એ તો ફટાફટ લઈ લેવાનું ને.
હેડો હેડો, આવી જાઓ. આવો આવો, જુઓ તમે ગબ્બર જુઓ, ફેટ પડી જાય આવશો તો તમે આગળ.
જોવા નજારો જોવા ખાલી.
એટલે આવી ગયો.
રસ્તાઓ ભાઈ જબરજસ્ત છે, પહાડો વચ્ચેથી મેં પથ્થરો વચ્ચેથી રસ્તાઓ નીકળે છે, થોડા ઘણા પગથિયા પણ છે, તો મજા આવે છે ચાલવાની.
આ લીધો ઉભો રહ્યો.
જોઈ શકો છો તમે બે પથ્થર વચ્ચે કેટલી કેટલી જગ્યા બનાવેલી છે, ત્યાંથી નીકળવાનું હોય છે.
કે ભાઈ છેલ્લે તમારા રિક્સ પર આવી આ જેવું
પાણી પરબ મૂચેલી ભાઈ, એટલી બધી ફેસિલિટી નહીં, પણ પાણી પાઇપ લોબી કરેલી છે. હા, કેવો રસ્તો બતાવો.
કોક કહેજો સારું.
ના કોઈ કેવું નહીં, આવો તમે આવી ગયો.
હો આવો આવો, લે લો લો, ફેન ભેગા થયા ભાઈ.
અડધા પોણા કલાકનો સફર કાપીને અમે ફાઇનલી ચોટી ઉપર પહોંચી ગયા હતા ભાઈ, ટોચ ઉપર. નજારો એકદમ સરસ જોવાલાયક હતો. ઉપર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી સરસ થાય, પણ સંભાળીને કરવાની હોય છે. તો ઘણા લોકો ઉપર દર્શન કરવા માટે પણ આવે છે, તો નજારો તમે જોઈ શકો. ત્યાં આગળ આપણા થોડા ઘણા ફેન્સ મળી જાય છે, તો ફોટોગ્રાફી આપણે કરી લઈએ છીએ એમની જોડે. થોડા ઘણા પથ્થરો ઉપર તમે સાઈડમાં બેસેલા પણ જોવા મળશે, તમે જોઈ શકો. હા જુઓ, તમે જોઈ શકો થોડા ઘણા સાઈડમાં બેઠા છે, પણ સંભાળીને ભાઈ આવો તો. ત્યાંથી પછી અમે ઉપર એકદમ ચોટી પર જે મંદિર છે ગોગા મહારાજનું, ત્યાં હું દર્શન કરવા નીકળી જાઉં છું. એકદમ ટોચ ઉપર છે આ મંદિર, સંભાળીને જવાનું હોય છે, કારણ કે એક જ પથ્થર પર છે એ મંદિર. આજુબાજુ પાઇપો લગાવેલી છે, પણ એટલી ફીટ નહીં તો ટેકો નહીં આપવાનો પાઇપો પર. તો હું દર્શન કરવા પહોંચી ગયો હતો, તો તમે પણ આવજો અહીંયા દર્શન કરવા માટે. ઉપરથી પણ નજારો એકદમ જોવાલાયક હોય છે ભાઈ, તમે જોઈ શકો છો.
હા, મહિને તો પાર જ નહીં આવતો ફોટાનો. મહિને બધું પાર જ નહીં આવતો.
થાકી રહીએ. આવજો શેભર ગોગાના દર્શન કરવા માટે. દર્શન કરીને પાછળ ગબ્બર ચડવાનું મજા આવશે. પગથિયા થોડા થોડા પહાડ વચ્ચે ચડવાનું હોય. ઉપર મસ્ત ટેકરી ઉપર મંદિર, ફોટોગ્રાફી માટે, વિડીયો માટે બહુ સારું લોકેશન, પણ સંભાળીને સાવચેતી રાખીને ફોટોગ્રાફીને કરવાનું. તો ચોક્કસ શેભર ગોગાની મુલાકાત લેજો. બ્લોગ એ સમાપ્ત કરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.